તો વિસનગરમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દેવાયો અને હવે રાજકીય વાર પલટવાર પણ જામ્યો છે. આ મામલે ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરની પ્રતિક્રિયા આવી. તેમણે કહ્યું કે આ અંગે ફરિયાદ કરનાર કોંગ્રેસનો કાર્યકર છે. ભાજપમાં આવી કોઈ સદસ્યતા અભિયાનની પ્રક્રિયા નથી તેમ કહીને કહ્યું કે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, જેથી આ પ્રકારનો મુદ્દો બનાવી રહ્યા છે. અગાઉ બનાસકાંઠામાં શિક્ષકો ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાયા હોવાનો કિસ્સો પણ બહાર આવ્યો હતો.
આ એ રૂમમાં જ હતો. બરોબર, એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે.
બે વખત ગયા ત્યારે ઓટીપી નહોતો માગ્યો અને આ વખતે ઓટીપી માગ્યો એમને. અને અમે પૂછ્યું કે ઓટીપી શાના માટે? કે ઇન્જેક્શન લેવું હોય તો ઓટીપી આપવું જ પડશે તમારે. મેં કીધું શાના માટે? એટલે કે ઇન્જેક્શન માટે. એટલે એમને એવું કીધેલું કે સિવિલનો ઓટીપી આવશે, પણ ઓટીપી તો ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનો આવ્યો હતો, બરોબર. એટલે અમે એને પૂછ્યું એટલે તરત જ ભાઈ જે હતો જેને ઓટીપી લીધો એ ભાઈ જતો રહ્યો અને સ્ટાફ રૂમને પૂછ્યું એટલે સ્ટાફ રૂમે એવો જવાબ આપ્યો આપણે કે સ્ટાફનો માણસ છે ને ભારતીય જનતા પાર્ટીએ એને કામ કરવા માટે આપેલું છે આ. તો મેં કીધું આ તો ખોટું છે અંદર, તો આજે મારી સાથે આ ઓટીપી લેવાનો, કાલે દર્દીઓ સાથે લેવાય તો શું થાય? કોઈ અભણ દર્દી આવે તો કેટલા આવા ઓટીપી મેમ્બરશીપો તમે લઈને શું કરો છો?
એ પોતે દર્દી હતા નહીં, એ પોતે દર્દીનો કોઈ સગા હતા નહીં, છતાં પોતે એક દર્દી, ખોટો દર્દી ઊભો કરી અને લઈ આવી અને એમના જ માણસ દ્વારા આ ઘટનાને એમણે રૂપ આવું આપ્યું છે. એવું આ આજે જે મીડિયાના માધ્યમથી જે એમણે કર્યું છે ને એના ઉપર દેખાઈ આવે છે. સદસ્યતા અભિયાનમાં એવું છે, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા લોકો અલગ અલગ પોતપોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈને બનાવી છે, દુકાને દુકાને જઈને બનાવી છે અને જે રાજી ખુશીથી બને છે લોકો, કોઈને જોર જબરદસ્તી બનાવવાના હોય નહીં, કારણ કે આ પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરવાની પોતાની ઈચ્છાથી કરે છે અને લોકો સામેથી બને છે. અમારે કોઈને જોર જબરદસ્તી.